કેમ છો મિત્રો? તો આવી ગયા છીએ ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું કે intraday Trading માટે બેસ્ટ સ્ટોક કેવી રીતે ગોતવા. તો મિત્રો, એના માટે તમારે માત્ર ગૂગલમાં આવી જવાનું છે અને ત્યાં સર્ચ કરવાનું છે ચાર્ટ લિંક. ચાર્ટ લિંક તમે સર્ચ કરશો એટલે આપણે આ પહેલી જે સાઇટ આવી એમાં આપણે એને ઓપન કરશું ચાર્ટ લિંકની. તેમાં તમને હું તમને બેસ્ટ સ્ક્રીનર બતાવું છું. એમાં આપણે સિમ્પલી સ્ક્રીનરને ઓપન કરવાનું છે. સ્ક્રીનર ઓપન કરી અહીંયા આપણે લખવાનું છે open low same. Open low same આટલું લખીએ આપણે સર્ચ કરી દેવાનું છે. મિત્રો, સર્ચ કર્યા પછી અહીંયા તમને રિઝલ્ટ જોવા મળશે. આમાં આપણે આ ઓપન લો સેમ રહ્યું એને ઓપન નથી કરવાનું, કારણ કે ઓપન લો સેમ તો ઘણા સ્ટોકમાં હોય છે, પણ એની સાથે આપણે ઓપન કરવાનું છે આ open low same volume breakout. Volume breakout તો બધામાં નથી હોતું. તો મિત્રો, સિમ્પલી આપણે આને ઓપન કરી લેશું. એને ઓપન કર્યા પછી તમારી સામે આ વિન્ડો ઓપન થઈ જશે. મિત્રો, અહીંયા આ બધા સેટિંગ છે, open is equal to daily low, daily open is equal to daily low, daily volume greater than number fifty thousand. મિત્રો, અહીંયા તમે કેશ સેગમેન્ટ માટે આપણે આજે જોશું તો અહીંયા તમે ચેન્જ પણ કરી શકો છો. Banknifty છે, Nifty ફિફ્ટી પણ રાખી શકો છો, તમને મજા આવી. તો આપણે આજે કેશ સેગમેન્ટનું કરીએ છીએ. કેશ સેગમેન્ટ સિમ્પલી આપણે અહીંયા કરી દેવાનું છે રન સ્કેન. રન સ્કેન કરશું એટલે નીચે તમને બધા રિઝલ્ટ જોવા મળશે. આ આપણી સામે રિઝલ્ટ આવી ગયા. તો મિત્રો, જો આ છે, આમાં એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે પચાસ રૂપિયાથી નીચેના સ્ટોક હોય ને એ નહીં લેવાના, કારણ કે એમાં મેન્યુપ્યુલેટ બહુ થતા હોય છે. એટલા માટે પચાસ ઉપર જેની પ્રાઇસ હોય એ જ લેવાના. આ સ્ક્રીનર આપણે તો કે ક્યારે કરવાનું? તો કે નવ ને પંદરે માર્કેટ ઓપન થાય છે, આપણે આ સ્ક્રીનરને નવ ને એકવીસે રન કરવાનું, એ ખાસ યાદ રાખજો. નવ ને એકવીસે જ આ સ્ક્રીનરને ઓપન કરવાનું છે, રન કરવાનું છે. મિત્રો, ત્યાર પહેલાં આપણે આ સ્ટોક જોઈએ એની પહેલાં વિડીયો મિત્રો સારો લાગતો હોય આપણો તો તમારા મિત્રોને મોકલી દેજો જે સ્ટોક માર્કેટમાં કામ કરતા હોય, અને વિડીયોને એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો કંઈ પણ ડાઉટ હોય કોઈ પણ વિડીયો માટે, અથવા તમારે આવનાર વિડીયો શેના ઉપર જોઈએ છે કોમેન્ટમાં કરી કોમેન્ટ કરીને જણાવજો.
મિત્રો, તો ચાલો આપણે આમાંથી લઈ અને કોપી કરી લઈશું. પહેલું નામ છે કીરી ઇન્ડસ્ટ્રીઝ. સિમ્પલી કંટ્રોલ સી કરી અને કોપી કરી લઈ અને એને આપણે તમારે જે જેમાં પણ ડીમેટ એકાઉન્ટ હોય તમે એમાં એને વોચ લિસ્ટમાં એડ કરવાનું છે. અહીંયા કંટ્રોલ વી કરી પેસ્ટ કરી દઈશું, સર્ચ કરી આને વોચ લિસ્ટમાં એડ કરી લઈ. ચલો મિત્રો, એ એડ થઈ ગયું છે. વળી પાછો બીજો સ્ટોક લઈ લઈએ ત્યાંથી. કેમ ગયું આપણું સ્કીનર આવ્યું ગરવારે હાઈટેક. સિમ્પલી આને પણ કંટ્રોલ સી કરી કોપી કરી અને પણ અહીંયા પેસ્ટ કરી દઈ. આ આપણો બીજો સ્ટોક થઈ ગયો. આવી જ રીતે આપણે પાંચ સાત કે તમારે જેટલા કરવો હોય એટલા દસ સ્ટોક ઉપરના જે હોય એ તમે લઈ શકો છો. આપણે અત્યારે ચાર પાંચ સ્ટોક લેશું. કંટ્રોલ સી અને અહીંયા આપણે એન્જલમાં, મારું એકાઉન્ટ એન્જલમાં છે, તો અહીંયા પેસ્ટ કરી અને પણ વોચ લિસ્ટમાં એડ કરી લઈ. ચલો મિત્રો, આ ચાર સ્ટોક થઈ ગયા છે. હજી એકાદો લઈ લઈ. Bajaj housing, Bajaj health care. તો મિત્રો અત્યારે આપણે અહીંયા પાંચ સ્ટોક લઈ લીધા છે, તમે વધારે પણ લઈ શકો છો. તો ચાલો આપણે પહેલાં જોઈ લઈએ બજાજ હેલ્થ કેરને જ જોઈ લઈએ. ચલો આનો મિત્રો આપણે સિમ્પલી ચાર્ટ ઓપન કરી લઈશું બજાજ હેલ્થ કેરનું. મિત્રો પાંચ મિનિટનો ચાર્ટ છે, ભાઈ થોડો મોટો કરી દઉં.
મિત્રો જો હવે આમાં આપણે એન્ટ્રી કેવી રીતે લેવી? આપણી પાસે સ્ટોક તો બધા આવી ગયા, હવે એન્ટ્રી આમાં કેવી રીતે લેવી તો એ જ તમારે મહત્ત્વનું છે. પહેલાં તો મિત્રો આ નવને એકવીસે તમારે આ કામ કરી જ લેવાનું. નવને પંદરે બજાર જ્યારે ઓપન થઈ છે, નવને એકવીસે ઓલું સ્કેનર રન કરી તમારે સ્ટોકને બધાને વોટલિસ્ટમાં એડ કરી દેવાના અને પછી તમારે એક એકના ચાર્ટ જોવાના છે. જે આ નવ વીસની આપણી પહેલી કેન્ડલ બની, નવને પંદરથી નવને વીસે એ પૂરી થાય. એટલે જેવો આ કેન્ડલ આપણે આ કેન્ડલનો હાઈ અને લો બંને માર્ક કરી લેશું. આ છે કેન્ડલનો હાઈ અને આ તો એનો લો. આપણે હાઈ લો માર્ક કરી દીધો. જેવો આ કેન્ડલનો હાઈ બ્રેક થાય એટલે આપણે આમાં એન્ટ્રી લેવાની જ છે અને સ્ટોપ લોસ આપણો આ જ કેન્ડલનો લો, જે આ કેન્ડલનો લો હોય એ આપણો સ્ટોપ લોસ. ને જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણો ક્યાંય પણ સ્ટોપ લોસ નથી ગયો. અને જુઓ તમે આમાં આપણે લાંબા ટાર્ગેટ નહીં રાખવાના, બે પાંચ ટકા મળે એટલે બહુ થઈ ગયું. આ સ્ટોક તો આઠ ટકા સાત પોઈન્ટ બાણું ટકા બંધ થયો છે બંધ થયો ત્યારે હાઈ તો ઊંચો લગાડેલો છે, ત્રણસો છ્યાસીએ બંધ થયો છે. સ્ટોકનો હાઈ હતો ત્રણસો ને અઠ્ઠાણું, એટલે હાઈથી બાર પોઈન્ટ નીચે બંધ થયો છે. મિત્રો આપણે આમાં અહીંથી આટલું પણ મુવમેન્ટ કેપ્ચર કરી લઈએ તો પણ આપણા માટે ઘણું થઈ જાય, કારણ કે ત્રણસો સિત્તેરથી ત્રણસો ચોર્યાસી એટલે સારું એવું પ્રોફિટ કહેવાય. ચાલો મિત્રો બીજો સ્ટોક જોઈ લઈએ આપણે, એનએસઆઈએલ. એનએસઆઈએલ શું કહે છે, ચાલો એને જોઈ લઈએ. તો આ જોઈ શકો મિત્રો ક્યાં ઓપન થયો છે, આ નવ ને પંદર વાળી આ કેન્ડલ છે, એનો હાઈ અને લો માર્ક કરો તમે સિમ્પલી. આ એનો હાઈ લો, આ હાઈ હાઈ જો મિત્રો બીજી જ કેન્ડલમાં હાઈ તૂટી ગયો છે. તો મિત્રો તમે આમાં જોઈ શકો તો આપણો સ્ટોપ લોસ હિટ થયો નથી. બીજી જ કેન્ડલ રેડ બની છે પણ છતાં પણ આપણો સ્ટોપ લોસ હિટ નથી થયો. અને જો કેવા ટાર્ગેટ મળ્યા છે, જો આપણી એન્ટ્રી થઈ હતી સાત હજાર સાતસો ને એક. ચલો તમને થોડું નીચે રેડ કેન્ડલ બની, તમને થોડું નીચે તમે લીધું હોય કે થોડી વાર પછી એન્ટ્રી લીધી હોય તો તમને થોડું નીચું મળી શકે. અને ગયું ક્યાં, પહેલી તમે સ્વિંગ જોઈ લો, આઠ હજાર બસો ને અઠ્યાવીસનો પહેલો સ્વિંગ હતો. આનાથી વધારે શું જોઈએ મોટા ભાઈ?
બાકી ચાલો બીજો સ્ટોક લઈ લઈએ, સ્ટર ટૂલ્સ. સ્ટર ટૂલ્સનો પેલો તમે જુઓ, પેલી જ કેન્ડલ આ છે, આનો હાઈ આપણે માર્ક કરી લઈએ. હવે આમાં જુઓ મિત્રો, આમાં આપણી એન્ટ્રી થઈ પાંચસો ને તેર, પાંચસો તેરથી સ્ટોક હાઈ લગાડ્યો તો પાંચસો ને ઓગણીસ. પણ જો મિત્રો તમે થોડી પેશન્સ રાખીને રાહ જોઈ હોત તો કેટલો પ્રોફિટ મળી શકે જુઓ તમે. ઓલમોસ્ટ તો કે પાંચસો ને બોતેર, પાંચસો ને એક બોતેરનો હાઈ લગાડ્યો છે તમારો મિત્રો. પાંચસો ને તેરે એન્ટ્રી બની, પાંચસો ને બોતેરનો હાઈ લગાડ્યો. પણ એ નથી જોવાનું આપણે, તો આપણા બેથી પાંચ ટકા મળે છે એટલે આપણે નીકળી જવાનું. બાકી નવ દસ ટકા મળ્યા તમે રહ્યો એનો કોઈ વાંધો નથી. પણ આમાં ઘણી બધી રાહ જોઈ, ત્યાર પછી માર્કેટ ઉપર ગયું છે. આ ગયું છે બે વાગ્યા પછી, બે વાગ્યા પછી સ્ટોકમાં સારું મુવમેન્ટ જોવા મળ્યું. બાકી સવારમાં આપણી એન્ટ્રી બન્યા પછી મુવમેન્ટ હતું પણ એટલું બધું કંઈ ખાસ નહોતું. પાંચસો તેરથી પાંચસો ઓગણીસનો હાઈ લગાડ્યો હતો. ગરવારે ટેકને લઈ લઈએ. ગરવારે ટેકમાં જોવું મિત્રો, આ પહેલી કેન્ડલ છે, આ ફર્સ્ટ નવને વીસની કેન્ડલ, પાંચ મિનિટનો ચાર્ટ છે. આ નવને વીસની કેન્ડલનો હાઈ માર્ક કરી લે. યાદ ખાસ એ યાદ રાખવાનું મિત્રો, આ પહેલી જે કેન્ડલ છે નવને પંદરની, એમાં એ જ કેન્ડલનો લો આપણો સ્ટોપ લોસ અને હાઈ એ બ્રેક કરે એટલે આપણી એન્ટ્રી. તો મિત્રો આપણી એન્ટ્રી બની ત્રણ હજાર આઠસો ને પંચાવન, હાઈ કેટલો લગાડે છે ત્રણ હજાર નવસો ને સત્યાવીસ. એ હાઈ લગાડી પછી મુવમેન્ટ કાંઈ જોવા ન મળ્યું અને સાઇડવેઝ જેવું સ્ટોક ચાલુ ચાલવા માંડ્યો. પછી જો તમે આમાં વેઇટ કર્યું હોય, કારણ કે આપણો સ્ટોપ લોસ તો હિટ થયો નથી, જો તમે આમાં વેઇટ કર્યું હોત તો દોઢ વાગ્યા પછી મુવમેન્ટ જોવો કેવું જોવા મળ્યું. આડત્રીસો પંચાવનની આપણી એન્ટ્રી હતી, પછી સ્ટોક ગયો છે ચુમ્માલીસો ને ઓગણીસ. કેટલા પર્સન્ટેજ રિટર્ન થાય મોટા ભાઈ? તો ચાલો મિત્રો, આવી જ રીતે આપણે આ સ્ટોક, આ સ્ક્રીનરનો ઉપયોગ કરી સ્વિંગ લઈ શકીએ છીએ સારા ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં.
હવે તમારે જો આમાં સપોર્ટ અને રેઝિસ્ટન્સ બનાવવા હોય તો મિત્રો તમે આમાં પીવોટ ટ્રેડિશનલ ઇન્ડિકેટરનો પણ ઉપયોગ કરી શકો છો. જેમાં તમારે સપોર્ટ રેઝિસ્ટન્સ ડ્રો કરવો હોય કે પેલો સપોર્ટ ક્યાં બને છે, રેઝિસ્ટન્સ ક્યાં છે. જો મિત્રો અહીંયા રેઝિસ્ટન્સ હતું, અહીંયા રેઝિસ્ટન્સ હતું એટલે સ્ટોક ત્યાં ટાઈમ પાસ કર્યો છે. જેવું આ રેઝિસ્ટન્સનું બ્રેકઆઉટ મળ્યું, પહેલી જ કેન્ડલ જો આ રેન્જમાંથી બહાર નીકળ્યો સ્ટોક એટલે સીધી જ આ કેન્ડલ ક્યાં ગઈ, બીજા રેઝિસ્ટન્સ. આવી રીતે તમે આ પીવોટ પોઈન્ટ સ્ટાન્ડ ટ્રેડિશનલને પણ ઉપયોગ કરી શકો છો સપોર્ટ અને રેઝિસ્ટન્સ જોવા માટે માત્ર. તો મિત્રો આ હતું આપણો આજનો વીડિયો, જેમાં તમને વીડિયો સારો લાગ્યો હોય તો મોટાભાઈ એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન બેલ ચાલુ કરી નાખજો ભાઈ. આવા વીડિયો આપણા આવતા જ રહેવાના છે. intraday Trading માટે આ હતું બેસ્ટ સ્ક્રીનર, સ્ટોક ગોતવામાં મજા આવે એવું. ચાલો મિત્રો હવે રજા લઈએ તમારી, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કરો આનંદ. ત્રણ દિવસની રજા છે ને ભાઈ, શુક્ર શનિ ને રવિ, વળી ભાઈ વીસ તારીખે રજા આવે જ છે. ચલો ગુડ ડે.